અંબાજીના રાજપૂત સમાજના સાસુ સસરાએ કરી અનોખી પહેલ જનસેતુ અંબાજીના રાજપૂત સમાજના પ્રવણસિંહ અને અરુણા બા નવ ચોવીસ વર્ષનો યુવાન દીકરો જ્યારે પરિવારમાં દિવાળીને ઉત્સવ હોય ત્યારે બેસતા વર્ષના દિવસે દીકરાનું અકાળે મોત થયું હતું જેમની પુત્ર વધુ એકવીસ વર્ષની ઉંમરે વિધવા થઈ ગઈ હતી જેમણે વર્ષની બાળકી હતી ત્યારે પરિવાર ઉપર આભ ફાટિયાની દશા હતી એ પરિવારની શું મનોદશા હોય એની કલ્પના પણ ના થઈ શકે ત્યારે રૂઢિચુસ્ત સમાજ તરીકે ઓળખ થતી હોય એ સમાજના સાસુ સસરાએ પરિવાર યુવાન વય વિધવા થયેલ પુત્રવધુને આખી જિંદગી દુઃખમાં પસાર ન કરવી પડે માટે સાસુ સસરાએ જ પોતાની દીકરી માટે ખાનદાન પરિવારમાં વિવાહ થાય એ માટેનો શોધ સક્ર શરૂ કરી આજે મુંબઈના પરિવાર રાજેશ કુમારના સુપુત્ર સંજય સાથે પુનઃ લગ્ન કરાવી સાસુ સસરાએ માતા પિતાની ભૂમિકા નિભાવી અને સમાજને એક ઉમદો સંદેશો આપ્યો છે આ પુત્રવધુ ભાગ્યશાળી છે કે જેણે સાસુ સસરાના સ્વરૂપમાં માતા પિતા મળ્યા છે આશુતોષ બારોટ અંબાજી